નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. હું શૈલેષ પરમાર. થોડાક સમય અગાઉ વિધાનસભામાં ગુજરાતી કલાકારોને બોલાવીને તેમનું સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં વિક્રમ ઠાકોરને આમંત્રિત ના કરતા વિક્રમ ઠાકોર અને તેમનો સમાજ દુઃખી થયો હતો. વિક્રમ ઠાકોરે જણાવ્યું હતું કે કલાકારોના સન્માન કાર્યક્રમમાં ઠાકોર સમાજના એક પણ કલાકારને બોલાવવામાં આવ્યો નથી, જેને લઈને સમગ્ર ગુજરાતમાં તેનો વિવાદ જાગ્યો હતો. આ વિવાદને દૂર કરવા માટે ગુજરાત વિધાનસભામાં ફરી એકવાર કલાકારોનું સન્માન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. 26 અને 27 માર્ચના રોજ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. ગુજરાતી ફિલ્મ ઉદ્યોગના અભિનેતાઓ અને અભિનેત્રીઓનો વિધાનસભામાં મુલાકાત લે છે, ત્યારબાદ વિધાનસભાના અધ્યક્ષ તેમનું સન્માન કરશે તેવું પણ સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. ભાજપના પૂર્વ ધારાસભ્ય અને ગુજરાતી ફિલ્મોના સુપરસ્ટાર હિતુ કનોડિયા અને ભાજપના સાંસ્કૃતિક સેલના જનક ઠક્કરને આ જવાબદારી સોંપવામાં આવી છે. 300 જેટલા કલાકારોને આમંત્રણ આપવામાં આવ્યું. આ અંગે ભાજપના સાંસ્કૃતિક સેલના ઇન્ચાર્જ જનક ઠક્કરે જણાવ્યું હતું, દર વર્ષે ભાજપ આ કાર્યક્રમનું આયોજન કરે છે, તેમાં તમામ કલાકારોને બોલાવવાનો નિર્ણય કર્યો છે. લગભગ 300 જેટલા કલાકારોને આમંત્રણ આપવામાં આવ્યું છે. જો કે અમે આ વિવાદ બાદ આ કાર્યક્રમનું આયોજન કર્યું નથી, પરંતુ વિશ્વ રંગભૂમિ દિવસ હોવાથી અમે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે, જેમાં વિક્રમ ઠાકોરને પણ આમંત્રણ કરવામાં આવ્યા છે. તેમને આવવું ના આવવું એ સ્વતંત્ર છે, તેમનો નિર્ણય જાતે જ લઈ શકે છે.